જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ સેકેલા ખારા ચણા. તો સેકેલા ખારા ચણા કેવી રીતે બનાવાય હું આજે તમને બતાવીશ. તો સેકેલા ચણા બનાવવા માટે મેં એક વાટકા જેટલા ચણા લીધા છે અને આ જે ચણા લીધા છે એ આપણે આપણે સારી ક્વોલિટીના વાપરવાના છે, એટલે એક સરખા આમ સરસ રીતે ચણા આપણે શેકાય છે આ રીતના. અને આપણે એક વાટકા જેટલું મીઠું લીધું છે, સાદું મીઠું આપણે. તો આપણે સૌપ્રથમ પહેલાં આપણે જે આ ચણા લીધા છે એને આપણે થોડુંક આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી પાણી એડ કરીશું. એકદમ સરસ રીતે મીઠું મિક્સ કરી દઈશું ચણામાં. થોડુંક પાણી એડ કરીશું આપણે. હવે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું મીઠું. હવે આપણે સરસ રીતે મીઠું પણ મિક્સ થઈ ગયું છે. તો આપણે આને પાંચથી દસ મિનિટ સુધી એક કપડામાં લઈ અને સુકાવા દઈશું. આ રીતનું આપણે કપડું પાથરશું. આ રીતે આપણે ચણાને સૂકવી દઈશું. આ રીતે સૂકવી દઈશું. હવે દસ મિનિટ સુધી આપણે સુકાવા દઈશું, પછી આપણે ચણાને શેકી લઈશું. હવે આપણે સરસ રીતે ચણા સુકાઈ ગયા છે, દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે એક વાટકામાં લઈ લઈશું પાછા. આ રીતે બધા ચણાને આપણે વાટકામાં લઈ લઈશું. હવે આપણે બધા વાટકામાં લઈ લીધા છે અને હવે એક પેણી ગેસ પર આપણે મૂકી દીધી છે. તો હવે આપણે જે એક વાટકા જેટલું મીઠું લીધું એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મીઠાને પહેલાં ગરમ થવા દઈશું. એકદમ ગરમ થઈ જાય એટલે આપણે ચણાને એડ કરી દઈશું. થોડા થોડા ચણા એડ કરતું જવાનું ને પછી આપણે શેકવાના છે. તો એકદમ સરસ રીતે આપણું મીઠું પણ ગરમ થઈ ગયું છે અને જોઈ શકો છો મીઠાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે આપણે. તો હવે આપણે જે આ ચણા લીધા છે એ થોડા થોડા આપણે મીઠામાં એડ કરતા જવાના છે, એકદમ વધારે નહીં, થોડા થોડા જ એડ કરવાના અને પછી આપણે શેકવાના.
થોડીક વાર આપણે ગેસને ફાસ્ટ રાખવાનો છે, પછી સ્લો ગેસે જ આપણે શેકવાના છે. સરસ રીતે તમે જોઈ શકો છો, ચણા સરસ રીતે આપણા મીઠામાં ફૂટવા માંડ્યા છે. સરસ રીતે આપણા એકદમ સરસ રીતે ફૂટવા માંડ્યા છે. એક એક દાણો આપણા સરસ રીતે ફૂટી ગયો છે. હવે આપણે કાઢી લઈશું. આ રીતે ઝારાની મદદથી ચણાને કાઢી લઈશું આપણે. હવે આ જ રીતે આપણે બીજા ચણાને પણ આ રીતે શેકી લઈશું. આ રીતે થોડા થોડા એડ કરીને શેકવાના છે આપણે. આ પણ ચણા આપણા ધીમે ધીમે ફૂટવા માંડ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ફૂટે છે. હવે સરસ રીતે આપણે બધા ચણાને શેકી લીધા છે અને તમે જોઈ શકો છો, એક એક ચણા સરસ રીતે આપણા શેકાઈ ગયા છે. અને આ રીતે તમે પણ શેકજો અને ઘરે આપણે શેકીએ તો વધારે એકદમ સરસ ખાવાની પણ મજા આવે છે અને ચણામાં મીઠાશ પણ લાગે છે. અને સેમ આપણે આ દુકાન જેવા જ ચણા આપણે શેકા છે. તો આપણે એક વાટકામાં લઈ લઈશું. આ ચણા શેકી અને તમે એક બરણીમાં ભરી રાખો, સ્ટોર કરી રાખો તો પણ ચાલે. જ્યારે તમને ખાવાનું મન થાય તો તમે આ ચણાને ખાઈ શકો છો.
તો તૈયાર છે આપણા શેકેલા ખારા ચણા. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા શેકેલા ચણાની રેસીપી તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ.